Good morning guys, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને અત્યારની સવાર આપણી રાજકોટમાં થઈ રહી છે, પણ આજની સાંજ આપણી જામનગરની અંદર થવાની છે, કેમ કે આપણે અત્યારે નીકળી ગયા છે જામનગર જવા માટે. અને જો ઝરમર ઝરમર વરસાદે આવવા માંડ્યો સવાર સવારમાં. ભાઈ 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 ભાઈ, what a beautiful location guys in Rajkot. એની પહેલાં છે ને આપણી ગાડી આવી ગઈ છે, કોટિંગ સરસ મજાનું થઈ ગયું હોય ને એવી ચમકે છે ને ભાઈ, તમે આમ હામાં ઊભા રહી જાઓ ને એટલે આરીસાની તમારે જરૂર નહીં પડે, એવી ચમકે છે. જો આ મયુરભાઈ દોડીને પહોંચી ગયા છે. લા ભાઈ, વાહ વાહ. કમેન્ટ કરો ગાઈઝ, કેવી લાગે છે ગાડી? What a beautiful car. અને ભાઈ આમ કરો ને આમ એટલે આખું આમ આમ જો આમ કરો ને એટલે આમ ચમકતું હોય ને લહકતું હોય ને એવું લાગે. કોલ્ડ સ્ટાર્ટ મારો. બાકી જો જોઈ લે ભાઈ, સામે બેઠા ખબર પડી ગઈ આજનો આપણો લુક આવો છે, જોઈ શકો છો તમે. અને બાકી ગાડી તો એક્સપેન્સિવ છે જ આપણી, એના કરતાં વધારે એક્સપેન્સિવ શું છે ખબર છે? GJ 10 DR 5050 યે ગાઈઝ. અને બાકી ભાઈ નિરાતે ગાડી ચલાવશું અને બાકી આપણે કંઈ થાય નહીં, કેમ કે આગળ લખેલું હોય જય દ્વારકાધીશ અને પાછળ લખેલું હોય જય શ્રી રામ, તો ગાડીમાં શું થાય મિત્રો, તમે જ કહો યાર. બાકી હર હર મહાદેવ, કેમ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. ફટાફટ થેલો મૂકી અને આપણે નીકળીએ જામનગર જવા માટે. છે અરે અરે ટ્રક સ્ટાર્ટ હોય. જામનગર જઈ રહ્યા છે એની પહેલાં છે ને થોડુંક આપણે પેટ્રોલ કી કમી આ ગઈ હતી ગાડીમાં, તો પેટ્રોલ નખાવતા હતા. કલાકમાં આપણે પહોંચી ગયા ભાઈ જામનગર. એટલે હજી હા સિટીમાં નથી પહોંચ્યા, જો ને કે ઓલું જસી આમ હે ને કાલાવડ ચોકડી જે કહેવાય ને ત્યાં આપણે પહોંચી ગયા હે. થોડું ઘણું ટ્રાફિક અહીં આ ખટારા ભાઈ આમથી લીધી ને એટલે ગાયું, બાકી તો ભાઈ રોડ ઉપર હે ને એટલી બધી ગાયો બેઠી હોય છે, એટલે ગાડી હક્કાવાળાને ભાઈ ધ્યાન રાખવું. આમ હાઈવે ઉપર ચડે એટલે ગમે ત્યાં જો આવી રીતના હે ને ગાયોનો ઘેરો બેઠો હોય તો આપણે તો ખબર પડે હે, એ તો ગમે ત્યાં બેસી જાય છે, તો આપણા લીધે હે ને કોઈ અકસ્માત ના થાય અને કોઈ ગાયનું કે કોઈ પણ જનાવર જે આપણે કહીને પ્રાણીઓનું એનું મૃત્યુ ના થાય, ધ્યાન રાખવું. હમણાં જ ક્યાં ગાય મરી ગઈ હતી ને રોડ ઉપર, ક્યાં ગાયું હતું ધ્રોલ પાસે, ધ્રોલ પાસે ને ગાય ફોર વ્હીલ વાળા કોકે ઠોકી ગયા ને ગાય મરી ગઈ હતી બિચારી. સારું ભાઈ કોકે ઓલા રાખી દીધા હતા, એટલે શું કહેવાય આડા સ્ટોપ ના આવે ને જી કે ધ્યાન રાખીને હકાવે, તો એ એક ધ્યાન રાખવું. બાકી જોતા ગાયો કેટલી બધી યાર. આગળ જો બીજો ફેરો હે. જામનગર પહોંચી ગયા હે. એક થેલો મારી પાસે, એક થેલો મયુરભાઈ પાસે. મયુરભાઈ હવે આ હાટું મારવા આવ્યા, હું તન દી રહ્યો ને મયુરભાઈ તન દી રહ્યો.
અરે હવે જવું જ નથી, ઠંડી જવું જ નથી.
હે એ જા જા.
વરસાદનું હવે કામ છે નહીં, રોકાઈ જાવ તો.
હા આથી વાંધો નહીં, રોકાઈ જજો. તન દી નહીં, તમારે આજીવન રોકાવું હોય ને તો આપણે ભાઈ આયરનું શું વખણાય આહારો.
હા
હા તો બસ. મયુરભાઈ તમારું ફેવરેટ લુખું ખાઓ કે રોટલી ભેગું?
હા હા.
રોટલી ભેગું લુખું? લે ભાઈ. નગર ભાઈ સરસ મજાનું ખાઈ પી ઘરે આવીને સૂઈ ગયા હતા, નીંદર થઈ ગઈ મસ્ત મજાની. હવે જાવું હે ભાઈ કપડામાં. હમણાં તમને ખબર હે રક્ષાબંધન આવે હે, હાતમ આઠમ આવે હે, આવે જ છે તહેવાર ઉપર તહેવાર. તો ભાઈ આપણે આ બુલેટ છે ને, એક મિત્ર આપણા બુલેટ એનું મૂકી ગયા ને R15 લઈ ગયા. મેં કીધું વાંધો નહીં ભાઈ, 2-3 દી તું ફેરાવ. તો બુલેટ જરાક સ્લેબ બ્લેબ લાગે એમાં? ના ભાઈ, સ્લેબ નથી લાગતો. ચાલો ચાલુ કરવું જો. અરે ભાઈ સાહેબ, બુલેટ લોહા લોહા. આનો અવાજ છે ભાઈ, આનું સાયલેન્સર છે જોજો, વેઇટ, જોજો આનો અવાજ જોજો, ખાલી તમે અવાજ સાંભળજો. એ ચાલુ તો હો જા. માસ્ટર ભાઈ, પોલીસ વાળા હે ને આ જો પકડી લે ને ખતમ થઈ જાય. જોજો સાયલેન્સર દેખાડું તમને, સાયલેન્સર જો. ટ્રેન્ડ્સમાં આવ્યા હતા ભાઈ કપડાં જોવા માટે. 2500 રૂપિયાનું પાટલું હતું, પણ એ ભાઈ કીએ 2500 રૂપિયા દીધા એ તમારી લંબાઈનું નહીં જડે. મેં તો આ મોલ શું કામનો, બંધ કરી દો મોલ. અત્યારે હે ને રિલાયન્સ ટ્રેન્ડ્સ ને આ રિલાયન્સ મોલ છે ને એમાં નીચે ઊભા હતા. જોજો બુલેટ અહીંયા અવાજ કર્યો. ભાઈ કેસે હો જાતા ભાઈ, હાલો જઈએ. લેવામાં તો આપણો આજ મેળ ના પડ્યો, પણ રાજકોટથી મહેમાન આવ્યો હોય ને તો એને નાસ્તો કરાવવો પડે. બહારનો નાસ્તો કરાવે ને વળી કંઈક થઈ જાય તો અમને કહે તમારી અહીંયા આવ્યા હતા ને આમ નાસ્તો કર્યો ને આવું થઈ ગયું. દુકાને તો આવીને જો ફરારી ચેવડો ને દહીં લઈ લીધું. સરસ મજાની તમને હમણાં છે ને ભેળ ખવડાવશો અમે. ઓકે, ફરારી ચેવડાની સરસ મજાની ભેળ, સાથ મેં હે મકાઈ ગાઈસ, this મસ્ત. અને હા, બહારથી નથી લઈ આવ્યો, બધું ઘરે બનાવેલું. કેવી હતી મયુરભાઈ ભેળ? મસ્ત હતી ને? તો વાંધો નહીં. મયુરભાઈ ફિલ્મ સાથે સાથે ભેળ ખાઈ ગયા ભાઈ. આપણે હજી ધીરે ધીરે મકાઈ હારી, મકાઈ તો હજી મેં ટેસ્ટ જ નથી કરી. ભેળ મસ્ત. નીચે છે ને, ક્યાં રહ્યો? ક્યાં આજુબાજુમાં રહ્યો?
હા.
બાજુમાં જ રહીએ.
ભાઈ, તમારો બ્લોગ જોયો.
કેવાક જો ફૂલ આખા આખા જો કાપી નાખો.
શોર્ટ્સ અને વિડિયો.
શોર્ટ્સ કેમાં? Instagram માં જોતા રહેજો, શેર કરો હો ને. વાહ ભાઈ વાહ ભાઈ, આપણા ફેન સબસ્ક્રાઈબર, વાહ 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 ભાઈ વાહ.
હા.
બાકી મજામાં?
હા.
તો વાંધો નહીં. હાલશે કે ઠંડુ પાણી? કઈ નહીં, નાસ્તો?
નહીં.
મિત્રો, મારા મમ્મી છે ને એ ઇન્ડોનેશિયાના નજારા જોઈ છે અત્યારે આવા સરસ મજાના, અને કે હે મારે કે અહીંયા જાવું. મેં અહીંયા જાવું એમાં શું મમ્મી તમારે જાવું ને? જાવું ને? જવું મિત્રો, તમે ઇન્ડોનેશિયા જાવું એમાં. આ છે ઇન્ડોનેશિયા ને અહીંયાના જે લોકેશન છે ને ભાઈ એકદમ જોરદાર છે. તમે ક્યારેક ઓનલાઈનમાં જોયા હશે, પહાડ ને બહુ મોટા મોટા ને બહુ મસ્ત. પણ એની પહેલા સરસ મજાનું જમવાનું થઈ ગયું હે, તો જમી લઈએ આપણે. ચેક કરો, Indonesia, this is Indonesia, guys. કે ભાઈ, તો સરસ મજાનું જમી લીધું છે અને આજનો વ્લોગ આપણે પૂરો કરી દેવો છે, પણ એની પહેલા મારે તમને એક વસ્તુ કેવી છે. એક વસ્તુ તો નહીં, પણ એક વાત કેવી છે. શું વાત? તો કે આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવવાનો છે એમાં આપણે મહાદેવના મંદિરે જવાના છે અને એક બહુ સરસ મંદિર છે, જંગલની અંદર આવેલું છે અને અહીંયાથી જામનગરથી કંઈક 50 કિલોમીટર જેટલું થાય છે. શા માટે જવાના છે? કેમ કે ત્યાં છે ને અમારા ફેમિલી ફ્રેન્ડ છે ને એક અમારા જે સગા સંબંધી એ રુદ્રી છે અને રુદ્રી એટલે કે રુદ્રી પાઠ પણ જેને કહેવાય અને મહાદેવ ને પ્રસન્ન કરવા માટે જે કરવામાં આવે પાઠ એ રુદ્રી પાઠ એને કહેવાય. ઓકે, તો એ છે ને, બાકી મને પણ ખબર નથી અને પહેલી વખત હું રુદ્રીમાં જઈ રહ્યો છું અહીંયા અત્યારે વાત થઈને એટલે. તો કાલે ત્યાં જવાનું છે મંદિર અને બધું એનો બ્લોગ આના પછીનો નેક્સ્ટ બ્લોગ આવશે, તો જોજો. બાકી ભાઈ, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. કેવો લાગ્યો બ્લોગ એ નીચે કમેન્ટ કરી દો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બાય.